હવે સલ્ફરની કમી તમારા પાકમાં જોવા મળે તો પાક પીળો પડી જાય છે. નીચે જે જે તમે આ ફોટામાં જુઓ છો, જે આપણી જમણી સાઈડનો જે પાક છે એ પીળો પડી જાય છે. જે ઓરિજિનલ લીલો હોવો જોઈએ એનાથી એવો લીલો રહેતો નથી ને આછો પીળા પડતો આછો થઈ જાય છે. હવે તમે કહેશો કે ભાઈ નાઇટ્રોજનમાં આ રીતની જો જોવા મળે તો પીળો કલર, ગંધકમાં આ રીતનો જોવા મળે તો પીળો કલર, તો આપણે કઈ રીતે ખબર પડે કે આ ગંધકની છે કે નાઇટ્રોજનની કમી છે? તો ખેડૂત મિત્રો, એવું છે કે જો તમને નાઇટ્રોજનની કમી હોય ને તો જે પીળાશ પડતો જે પાન હોય છે એ જૂના પાન પીળા પડે છે. હવે જ્યારે ગંધકની કમીના કારણે પાન પીળા પડે છે, પણ એ જે નવા પાન હોય છે એ પીળા પડે છે. તો આ બંને વચ્ચેનો ડિફરન્સ છે. એના પછી જો વાત કરું તો જસતની કમીના કારણે કઈ રીતે જોવા મળે છે, તો ફરી મેં આ તમને કપાસનું પાન દેખાડેલું છે કે જેમાં તમે જમણી સાઈડ જુઓ તો જે ગન આ જે જસત છે, જેને આપણે ઝીંક તરીકે ઓળખીએ છીએ, તો એની કમીના કારણે તમને પાન પીળું પડેલું છે, નસો લીલી રહી ગઈ છે આછી, અને ખાસ કરીને જે પાન જે નવા પાન છે એની ઉપર તમને આ કાટ જેવા ડાઘા જોવા મળે છે, અને જે કિનારીઓ છે એની ઉપર પણ જે તમને આ કાટ જેવા ડાઘા જોવા મળે છે અને પ્લસ કિનારીઓ વળી ગઈ છે. તમે નોર્મલ પાન જુઓ કેટલું સીધું સપાટ પાન છે, અને જ્યારે અસરના ઝીંકની કમીના કારણે જે પાન થયું છે એ વળી ગયું છે, કિનારીઓ વળી ગઈ છે, આખું પાન નહીં પણ જે કિનારીઓ છે એ વળી ગઈ છે અને પાન છે ને બટકના નબળા થઈ જાય છે. તો આ જે કમી છે એ જસત એટલે કે ઝીંકની કમીના કારણે આ રીતની વસ્તુ જોવા મળે છે.